આઈ ગયો, આઈ ગયો.
લે ભા, હું થયું લે? લે, મારા ભાને તો તાવે આવી ગયો હન. ફોન કરવો પડશે મારે. લેડો, ફોન કરું હું. ફોન કરું. હેલો,
હાલો.
નરેશભાઈ બોલ્યા?
હા, બોલો.
લે, મારા ભા બીવોણા હે, કાલના પુલે ભૂત વળગ્યું હતે. તમે કોઈ ભુવા બુવા હશે
હોવે, મારા કાકો હી.
તો લઈને આવજો ઘેર અમારા.
સારું.
હો હા.
હા.
લેડો ભા, તમે હુઈ જાઓ, હું ફોન કર્યો. હેડો, હુઈ જાઓ, હુઈ જાઓ. હાલ હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ તો આવી. લે ભા, હુરો આવી, આવી, હુરો આવી, હુરો.
લે આ વેણ હાલ, આ વધાવાલ થઈ ગયું વેણ ભણા, બરાબર.
હવ.
આ વધાવો થાય લે. લે બોલ, કેમ આબુ પડ્યું તારે?
મારા ઢોરામાં ઠેકાણું ના પડતું.
એવું છે? કઈનું આવું થાય?
આ 2 મહિના જ.
એવું છે? બોર જોયાલું તાણ. બીજું તો બધું વગર ને
હવ.
પકડમાં આવે તો છે થોડું થોડું. હું કહું એટલું કરી જાજે, કરી ને
હવ.
હારો વાર લેજે. થાળી નારિયેળ ને અગરબત્તી સોમવાર બોમવાર હોય ને કરી જાજે હો.
હા.
મટી જા, તારે કમ્પ્લીટ થઈ જા.
સારું, હેડો તમે બોલો.
ભૂલતો ના પાછો.
કાકા,
બોલ, કોણ છે?
એ કાકા,
બોલ, શું થયું?
શું કરો કાકા?
આ બોલ, આ વાના જોયા તો બોલ.
મારા દોસ્તાર ભૂરામાં ફોન આવ્યો, એમ ભાને કોઈક વળગ્યું હોય તે જોવા જવું હોય.
હાલ આવ્યો તો રાતનો?
હા હા.
એવું છે?
હમ.
નહેર તાણ આપણે જાય.
હલો.
લે તમે પેલું કરી જાજો હો, ભૂલજો મત.
સારું, હેડો.
અલે હા, પાટને બાટને બધું. અલે નરા, આ પાઠ વાળો પડશે, બધું લેવું પડશે ભાઈ.
પાટ લાવી દો, પાટ લાવી દો.
બોર એક કામ કર, લે આ પકડ. આ નરા, આ હું પાટ લઈ લઉં, જતા રહીએ આપણે, બરાબર?
હા. હા.
પણ તને એક વાત કહું હું, બોલજો. લે આ પાઠ, વાત કહું. હો ભાઈ, કોને કહેતો ના. હમણાંનું આપણે રાશન થોડું ખૂટ્યું છે કે જુગાડ થઈ જાય હેઠ.
હવે કમતી પાલટી હે.
થોડો દોયડો તો કરવો પડશે ને એના મોટો હેઠ.
તાણા થાળી નાળીમાં કઈ જો પૂરું થાય આપણું.
કઈનું એમના ઊંચાઈ મળી નહોતું કે આ તો દોયડો કરતા એ તો પેલું ઠેલું જ હજુ ઠેલું લઈ લે, હું ચપ્પલ બેતા હેઠ.
હમ. હા.
લે હેડજી, લે આ પકડ. આ દોણા બધું ભેળું મેળ દે હેડ. આવ્યો કે? હેડ જલ્દી.
લેડો ભા, ભા રાજીવ. લેડો. લેડો ભા તો. લેડો ભા તો. પેલા ભુવાજી આવી આપણે હટજો. લેડો ભા. લેડો, બેહો, બેહો. બેહો. લે આ ભુવાજી આવો, આવો, આવો ભુવાજી.
હા હા, રામ રામ.
આવો. હવે લેડો.
શું થયું ભાઈ બાને?
લે આમાં ભા કાલના બે દાડા બીમાર છે, ઊંઘવા ના દેતા. જોજો કોઈ હોય તો.
હા,
જોજો.
થોડું આકરું છે નરા, પાટ ડાળવો પડી નરા અમાય.
પૂરું હોય તો હેડો જુઓ. લેડો ઢાળ દો તમે. ભા બે તમે.
હા ભાઈ, હું કહું
હા હા.
પાર્ટી થોડી ખમતી હે, 1000 2000 થોડા વધારે ખડાઈ નાખજે.
ખમતી પાલતી. હા
હો ચાલો ભાઈ, પાટ ડાળવો પડશે.
હા ઢાળ દો તમે.
ડાળો
બેહો બેહો બેહો.
નરા કાઢ ભાઈ, બસ સામાન કાઢ.
ભુવાજી આવી ગયા આપણે વગર.
કાઢજે બધું મોય પડ્યું. જપ કરી જા, જપ કરી જા લ્યા. ચોથી આવ્યો છે મને ખબર છે. હાલ થોડી વાર હેરાન કરશે કાઢ.
ભુવાજી બે ઊંઘવા ના આવ્યા તો બે દાડા ઊંઘે ના હાલતી.
એવા ચો વળગાડીને આયા હો, આવા ચો જ્યાં તા ભાઈ. નરા બધું કાઢ્યું. લાય પેલા દોણા આવી ગયા. રોમ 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 પ્રભુ પ્રભુ.
લે શાંતિ રાખો, શાંતિ થોડી.
હા જો ભાઈ,
હા
લે આ વેણ બરાબર પકડમાં આવ્યું છે, જો એવું હોય તો વેણ.
હા, પકડ્યો પકડ.
વધાવો નોખજો, વધાવો નાખો, વધાવો
વેણ માજ્યું છે ભાઈ સાહેબ, વેણ
વધાવો નાખો.
વધાવો માજ્યો એ હોય તો લે વધાવો.
વાહ વાહ વાહ, મને ખબર છે.
તે ભુવાજી પણ આ તો ખોટું હ.
2 2 4 2 100 2 8 ને 2 10, વધાવો થઈ ગયો ભાઈ. બોલ, ચમક દીવડું કરવું પડશે.
હા તે કરી દો.
કરવું હે ને
હા કરો કરો.
ભાઈ? નરા આ સામાન પાઠ રહ્યો, સામાન લાહે.
મને પાણી બંધ થઈ ગયું લ્યા. આટલી વાર મસ્તી કરતું તું. અહીં જો.
હા, જોજો બુવાજી તો શું કરે.
નાટક વા થોડું તોફાન વાળું ભૂત છે કે.
એ ભાઈ, તમે બોલતા શાંતિ રાખો થોડી યાર.
એક કામ કર નરા, તું આ તૈયાર કર, હું પેલી આપણે વિધિ કરી નાખું ખાલી. ના, એક કામ કરજે, હળગાઈ દેજે હેડ, બધું ભેળું પટાઈ નાખું. હા, ચોઈ બીવરાઈને લઈને આવી લ્યા આવો.
એ પુલ પરથી આવતો હતો તે ચોક વળગ્યું પુલ પર.
આવડા મોટા ભા બીવાઈ ગયા તારા, જબર ભૂત વળગ્યું.
તાણ તો બધા ગઈડિયા તો મરી ગયા, આટલા ભાત છે તે આ વગર કરી દેજો.
તો તો રવા દે, કોઈ કરું ના, હોકા લઈને જાતું.
ના ના, એટલે આટલા છેલ્લા ભાત છે અમારા આટલા.
ડોહાન જીવાડવા છે એમ.
ઓવો જીવાડો પડશે.
લે હેડો તાણ.
આમ વગર તો થઈ જાય.
રોમ રોમ રોમ, ખમા ખમા. હા, અરે તારા નહીં જોવું પડે ભાઈ.
હા બુવાજી, વગર તો થઈ જાય.
હા, જપી ગયું ને?
હા, જપેજી જપેજી.
લે તાણ,
તારું જોવું કે
હું જોવો છે લ્યા, કેમ આવ્યો છે તું?
મારે જલેબી ખાવી.
જલેબી કીધું હોત તો મેળામાંથી મંગાવત.
મારે હાલ જોઈ છે ભાઈ, હાલ જોઈ છે, લાવો હાલ ખાવી.
હેડ, હું તને ખવડાવું જલેબો. હેડ, હાલ જ હેડ જે, થોડી વાર કળ કરી જા. ખાલી બાલ હારી જે બે થોડા ઉપરથી.
હા, મતલબ
ભાઈ ભાઈ, હા ભાઈ, હું કહું ને, બાયનું ઓળંડીને જાઉં ને એટલે પીઠ થોડી થપથપાય, પગ ખંચેરાઈને ઊભો કરા નંખાવજે.
હમ હમ હા, રેડો.
નરા લે હેડ ભાઈ, આપણે વિધિ કરવા. હા, હેડ, આયરું આયરું. હા,
ખંજરે પગ ખંજરે. હા ભાઈ,
છોડ ભાઈ, મને મને ઓલા પકડ્યો છે.
થઈ ગયું કમ્પ્લીટ વગર. હા, તમે તો આટલી વાર તો બકતા હતા.
હા, હું બકતો હતો?
તાણે ઊંઘવા બે દાડા તો મને તો ના લીધો.
ખોટો હોવારમાં ના જતો તો મારા આ ધોતું બુતું કાઢીને ખબર ના પડતી.
પણ ભા, તમે બકતા બે દાડા તો તમને ખબર ના તો વળગ્યું તું.
તંબુરો બકતા હતા. હેડે એટલે આ છોડ ભરવા હેડે હવે.
આ જી હેડો.
અને ખોટો મારા ચીડી ચીડી ફરે હુરવા દે હતો ને ખોટો મને હેરાન કર્યો.
તમે બે દાડા ભા મને ઊંઘવા ના લીધો. એ હેરાન કેટલો થયો હું ખબર હે?
હું હેરાન કર્યો મને હુરવા દે જોવે તો મને.
આ ગોમના માણસો ભૂખજો બે ત્રણ જણા.
હેડે એટલે પાવડો કોદાળી હેડ જલ્દી.
આ હેડો લેતા, હેડો લેતા,
લ્યો, આખા દાડાના થાચા તો હુરવાય ન દેવાના મને.
લેડો લેતા હું.
લેતા આવ યાર ફટાફટ, હેડો કોમલ લાગજે.
લેડો.
નરા.
હા.
કેટલા પૈસા વાત કરી હતી ભાઈને?
5,000ની વાત કરી એમ તો.
પોતની?
હા.
એટલે 4.5 આલે ને તો લઈ લેજે.
હા.
કારણ કે હમણાં સુધી કોઈ મળે ના મળે ને કોઈ હાથમાં આવે ના હાથમાં દોરડો નહીં થાય. કારણ કે તો વાને થોડો વાટી લ્યો.
હા.
શું કીધું?
હા, વળવું હોય તો વળે ને કોઈ ના, આપણે શું આપણે કરીને છૂટા.
ભલે. હા, જો આ તો ખાલી મગજનો એને વેમ છેટો કર્યો, આપણે પૈસાવાળું કામ થઈ જાય, આપણું કામ થઈ જાય ભાઈ તાણ.
હા. આપણે તો આમાં હપ્તા આવે એ જોવું પડે કે.
હા, અમે ખોડતા ના ખૂટ્યા હતા.
હા.
હેડ બોલાય ભાઈને બોલાય, તને ફોન કરો તો એને.
હેડો. ઘેર જવું પડશે ભાઈ ના.
હેડ, હા, ઘેર જાય હેડ.
હેડો.